નમસ્કાર, news of Gandhinagar ડેલી. આજના મુખ્ય સમાચાર. પીએમ અને સિસ્ટમ એકમત નથી, પવારે કહ્યું મોદી વન નેશન વન ઇલેક્શનની વાત કરે છે, ચૂંટણી પંચ બીજા રસ્તે ચાલે છે. રાજ્યની જેલોમાં સર્જાયા ભાવુક દ્રશ્યો, બહેનોએ કેદીઓને રાખડી બાંધીને કરી રક્ષાબંધનની ઉજવણી. જિલ્લામાં ડાંગરનું અગિયાર હજાર ત્રણસો ને છાસઠ અને દિવેલાનું વાવેતર જિલ્લામાં ડાંગરનું અગિયાર હજાર ત્રણસો છાસઠ અને દિવેલાનું વાવેતર તેર હજાર ઓગણચાલીસ હેક્ટરને પાર પહોંચી ગયું. તંત્રીલેખ. ભારત ત્રણ વર્ષમાં બની જશે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડના ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર ગીતા ગોપીનાથનું નિવેદન આવ્યું. બજરંગ પુનિયા પર તિરંગાનું અપમાન કરવાનો આરોપ, તિરંગાના પોસ્ટર પર રાખ્યા બૂટ. શ્રીકૃષ્ણના બેટ દ્વારકાની કાયાપલટ એવી થશે કે વર્લ્ડ ક્લાસ આઇલેન્ડ બની જશે. અવકાશમાં ફસાયેલી સુનીતા વિલિયમ્સ સામે નવી મુસીબત આવી. ભારતમાં કયો ઉદ્યોગ સૌથી વધુ ટેક્સ ચૂકવે છે? ચંપઈ સોરેનની ભાજપમાં જોડાવાની અટકળો તેજ ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે દિલ્હી પહોંચ્યા બાદ ચંપઈ સોરેનએ નકારી કાઢી. વિશ્વની સૌથી મોંઘી કાર જેની કિંમતમાં આવી શકે છે પાંચસો તેર ફોર્ચ્યુનર. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય તિરંગા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચનાઓ. ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં સમાવિષ્ટ નારણપુરા વિધાનસભાના કાર્યકર્તા સંમેલનને સંબોધતા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ. શ્રી આર જે પટેલ વિનય વિદ્યા વિહાર આખજમાં ઇઠ્યોતેરમા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરાઈ. સીમા જાગરણ મંચ પાટણ દ્વારા મહેસાણા બીએસએફ હેડક્વાર્ટર ખાતે રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાની નાળમાં મુવાડા પ્રાથમિક શાળામાં બાળમેળો યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને રાજ્યભરમાંથી આવેલી બહેનો માતાઓ એ રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડ્યું. રક્ષાબંધન બે હજાર ચોવીસ ભાઈ બહેનનો પવિત્ર પ્રેમ. આભાર. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.